આટલો સમય થઈ ગયો પણ મારી મને ચામુંડા મા તરફથી કોઈ પ્રમાણ કંઈ મળ્યું નથી મારી.
દેવી શક્તિને જો પ્રમાણ આપવું હોય ને તો દેવી શક્તિ વાર ના લગાવે. કેમ? કારણ કે જો મનુષ્ય જો સત્કર્મ કરતો થઈ જાય ને તો દેવી શક્તિ સામેથી પ્રમાણ આપે.
હા માં.
તમારી ચેતના કેટલી જાગૃત છે તમારી કુળદેવીને પ્રાપ્ત કરવા માટે, એ તમારા હાથમાં છે.
હા માળી.
એટલા માટે તમારા વિશ્વાસ ઉપર છે અને તમારી ભક્તિ ઉપર છે.
હા માં.
મારે તો ખાલી માર્ગદર્શન બતાવવાનું, અને તમારે તો મુખ્ય સ્વાર્થ હોવો જ ના જોઈએ દેવી શક્તિ પ્રત્યે હોય ને તો. કારણ કે જો તમે નિસ્વાર્થ થઈ જાઓ ને જે દિવસ, એ દિવસ ભગવાન તમને આપે. પણ તમારી અંદર જ્યારે નિસ્વાર્થની ભાવના ઉત્પન્ન થશે ને ત્યારે, અન્યથા તો નહીં થાય.
હા માં.
કેટલા પ્રયાસ કરી લો, કેટલા પ્રયત્ન કરી લો, કારણ કે દેવી શક્તિના ન્યાય તો હજારો લાખો વર્ષથી બાકી બોલતા હોય.
હા માળી.
બરાબર? અને એમાંથી કોઈ કરતું ના હોય. આટલા વર્ષોથી હું ભટકું છું પણ મને કોઈ બેસાડતું નથી. હવે આજના મનુષ્યનું કેવું હોય કે આજે બેસાડ્યા પણ કાલે કોઈના કહેવા પ્રમાણે એ પાણીમાં કોઈ પધરાવા જતા રહે તો તમારી દેવી શક્તિનું કરેલું તો વ્યર્થ જ કહેવાય ને.
હા માળી.
એટલા માટે દેવી શક્તિને છે ને બહુ વિચારે કે કોઈ મનુષ્યના ઘરે બેસવાનું તો બેસીને ઉઠાડી દે. મનુષ્યને કોઈ ભરોસો નથી.